આયુર્વેદને જાણો ભાગ 44. આજે આપણે જોઈશું કે વ્યાયામથી શું ફાયદા થાય છે, કે કસરત કરવાના શું ફાયદા છે. તો શાસ્ત્રમાં લખ્યું છે કે કસરત કરવાથી શરીરની પુષ્ટિ થાય છે. પુષ્ટિ એટલે શરીર વધે છે, એનું બળ વધે છે, શરીરની માંસ ધાતુઓ વધે છે. જે લોકો પાતળા છે અને જેને જાડા થવું છે એમને નિત્ય વ્યાયામ કરવો જોઈએ. ઘણા લોકોના મનમાં એવું હોય છે કે હું પાતળો છું ને જો હું કસરત કરીશ તો હું વધારે પાતળો થઈ જઈશ, પરંતુ ખરેખર એવું થતું નથી. આ વ્યાયામનો પહેલો જ ગુણ લખેલો છે કે તે શરીરની પુષ્ટિ કરવાવાળું છે, એટલે ડર્યા વગર કરવો જોઈએ, કારણ કે વ્યાયામ કરવાથી અગ્નિ પણ વધવાની છે, ભૂખ વધશે અને પૌષ્ટિક ખોરાક જો લેવામાં આવશે તો ચોક્કસ વજન વધશે. હા, એની સામે જો પૌષ્ટિક ખોરાકની જગ્યાએ જંક ફૂડ વગેરે કે જેમાં પોષણ નથી એવું જો ભોજન લેવામાં આવશે તો કદાચ શરીરની પુષ્ટિ નહીં થાય. તો આ વાત ખાસ ધ્યાન રાખીએ, જે પાતળા લોકો છે એમને વ્યાયામ ચોક્કસથી કરવો જોઈએ. બીજું, ત્વચામાં કાંતિ આવે છે. કાંતિ એટલે કે ગ્લો, જે આપણે અલગ અલગ ક્રીમ વગેરે લગાવી અને આપણે જાહેરાતો જોતા હોઈએ છીએ કે આનાથી ત્વચા સારી બને, પરંતુ એવું હોતું નથી. જે વ્યાયામ નથી કરતા હોતા, અપચો રહેતો હોય છે, પેટની કબજિયાત વગેરે રહેતી હોય છે, એવા યુવાઓને ખીલ વગેરે સમસ્યાઓ સતત રહેતી હોય છે. એ મટાડવા માટે તમે કોઈપણ ક્રીમ લગાવો કે XYZ, એનાથી એ મટતું નથી. એના માટે સૌથી સારું ઓપ્શન છે વ્યાયામ. વ્યાયામ કરવાથી હંમેશા આપણા જે દોષો છે એ ઘટશે, સમ્યક થશે, પાચન સારું થશે, મળ પ્રવૃત્તિ સારી થશે, એટલે ઓટોમેટિક એ બધા સામાન્ય રોગો મટી જતા હોય છે. જરૂર પડે તો કેટલીક દવાઓ લેવી પડતી હોય છે, પરંતુ આ વ્યાયામ અને દવાઓથી પણ આવા ખીલ જેવા રોગો મટી જતા હોય છે. એના માટે કોઈ મોંઘી ટ્રીટમેન્ટ વગેરે કરાવવાની જરૂર રહેતી નથી. બીજું એક છે, ત્રીજો ગુણ કહેલો છે કે શરીરના જે ગાત્રો છે, ગાત્રાણામ સુવિભક્તા આવું લખેલું છે, એટલે કે જે શરીરના અંગો છે એનું ગઠન સમ્યક કરે. આપણે જોયું છે કે આ યુવા અવસ્થામાં એક ક્રેઝ છે કે સિક્સ પેક બનાવીએ અને આપણા હાથ, છાતી વગેરેના મસલ્સ અલગ દેખાતા હોય. આ જે ફિલ્મોના લીધે જે આપણું શરીરનું ગઠન સુધારવાની જે એક હોડ લાગી છે એ આ ફાયદો બતાવે છે કે આવો જો વ્યાયામ કરીશું તો એના મસલ્સ વગેરે અલગ તરી આવશે.
એના માટે જીમ જવું એવું જરૂરી નથી. આપણે જોતા હોય છે કે કોઈ મજદૂર છે, એના હાથ અને છાતીના મસલ્સ અને જે ઓફિસમાં વર્ક કરે છે, બેસી રહેવાનું થાય છે, એના હાથ અને છાતીના મસલ્સમાં ફરક તો હોય જ છે. તો વ્યાયામથી આ એક ફાયદો થતો હોય છે કે આપણા અંગોનું ગઠન સમ્યક થતું હોય છે. ચોથો ફાયદો છે કે જઠરાગ્નિ વધે છે, અગ્નિ વધે છે, ભૂખ વધારે લાગે છે. ઘણા દર્દીઓ એવા છે કે જેને ભૂખ નથી લાગતી, એ જ મોટી સમસ્યા હોય છે. એના લીધે અલગ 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 ગેસ, એસિડિટી, કબજિયાત, માથાનો દુખાવો, ઢીંચણનો દુખાવો વગેરે ઘણું બધું થતું હોય છે. તો હું હંમેશા કહેતો હોઉં છું કે જમવા માટે ભોજન પહેલી જરૂરિયાત નથી, જમવા માટે હંમેશા ભૂખ પહેલી જરૂરિયાત છે, પછી ભોજનની જરૂર છે. અને ભૂખ નથી લાગતી એના માટે શું ખાવું એવું પૂછવાવાળા ઘણા દર્દીઓ આવતા હોય છે. અરે, ભૂખ નથી લાગતી તો ન ખાવું એ જ એનો ઉપાય છે. તો હંમેશા યાદ રાખીએ, વ્યાયામથી જઠરાગ્નિ વધે છે. જેને ભૂખ નથી લાગતી એ લોકો ખાલી સવારે વહેલા ઉઠી 30 મિનિટ, 45 મિનિટ, 1 કલાક, એમની જેટલી તાકાત છે એટલાથી ચાલવાની શરૂઆત કરે. ઘણાને હું દર્દીઓને કહેતો હોઉં છું કે 5 કિલોમીટર 1 કલાક સવારે ચાલવું, તો એ લોકો ત્યાં જ એવું થઈ જતું હોય છે કે આટલું બધું તો હું ન ચાલી શકું. ત્યારે હું કહેતો હોઉં, તમારાથી જે ચલાય પહેલાં શરૂઆત તો કરો. આજે અડધો કલાક ચાલશો તો કાલે એ તમારી ક્ષમતા વધવાની છે, તમારું શરીર મજબૂત થશે, એમ ધીરે ધીરે તમે ઓટોમેટિક 1 કલાક ઉપર જતા રહેશો. તો આ એક વ્યાયામની શરૂઆત કરવી ખૂબ જરૂરી હોય છે. બીજું એક અનાલસ્ય, એટલે આળસ શરીરમાંથી નીકળી જાય છે વ્યાયામ કરવાથી. આ તો ઘણા અનુભવ થયેલા છે અને લોકોએ પણ, મારા દર્દીઓએ પણ અનુભવ કરેલા છે કે હું આવી રીતના ફોર્સ કરી અને સવારે વોકિંગ વગેરે ચાલુ કરાવડાવું, પછી આવે થોડા દિવસ પછી કે સાહેબ, ખૂબ સારું લાગે છે, ખૂબ સારું. આપણે એવું વિચારતો હોય કે સવારે થોડું વહેલા ઉઠવાથી, આવી રીતના બહાર જઈને વ્યાયામ કરવાથી થાક વધારે લાગશે, પછી હું મારું આ કામ કેવી રીતના કરીશ? પણ એવું ખરેખર થતું હોતું નથી. આપણે વ્યાયામ નથી કરતા હોતા એના લીધે શરીરમાં આળસ વધારે હોય છે. તો આવું આળસ એ વ્યાયામ કરવાથી નીકળી જાય છે અને ઉલટી કામ કરવાની સ્ફૂર્તિ આવે છે, એટલે આપણું કામ ઝડપથી થતું હોય છે. ત્રીજું છે, છઠ્ઠું છે, શરીરને મજબૂત બનાવે છે, સ્થિરત્વ પેદા કરે છે.
સાતમું છે, શરીરમાં લઘુતા પેદા થાય છે. આ જેમ કે આળસની વાત કરી એ જ રીતે શરીર આપણને ભારે લાગતું હોય છે, કામ કરવાની ઈચ્છા થતી નથી હોતી. ઘણા લોકો એવું કહેતા હોય છે કે મને શરીર આમ ભારે ભારે લાગે છે. એ લોકો જ્યારે વ્યાયામ કરશે અને એકવાર શરીરમાંથી પરસેવો નીકળશે ને એટલે શરીર એકદમ હળવું થઈ જશે, તો આ લઘુતા પેદા થશે. શરીરની શુદ્ધિ થશે. શુદ્ધિ એટલે શરીરના મળો સારી રીતે બહાર નીકળશે. વ્યાયામ કરવાથી પરસેવો વળશે એટલે ઘસીને નાહીશું તો ત્વચાનો મેલ બહાર નીકળશે, જેના લીધે પછી કાંતિ આવશે. મળમૂત્ર વગેરે પણ સમ્યક રીતે નીકળશે. જેને કબજિયાત જેવી તકલીફો રહેતી હોય છે, આજે આપણે જોઈએ છીએ કે સમાજમાં કબજિયાતના દર્દી ખૂબ બધા છે. એ બધા જ દર્દીઓ માત્ર સવારે વોકિંગ ચાલુ કરી દે કે અડધો પોણો કલાક કે કલાક જો વોકિંગ ચાલુ કરી દેશે તો પણ એમની કબજિયાતની સમસ્યા એક જ અઠવાડિયામાં મટી જતી હોય છે. એક અઠવાડિયું તો હું બહુ કહું છું, 2-3 દિવસ ચાલશે એટલે એ સમસ્યા પૂરી થઈ જતી હોય છે. કારણ કે જેને શારીરિક કામ નથી રહેતું એના પેટના જે મસલ્સ છે એની મૂવમેન્ટ ન થવાથી આવી કબજિયાત થતી હોય છે. તો માત્ર જો આ મૂવમેન્ટ નિયમિત ચાલુ થઈ જશે તો પણ આવી સમસ્યા પૂરી થઈ જતી હોય છે. તો મારી તો દરેક દર્દીઓને આ એક વ્યાયામ કરવા માટેની ખાસ સલાહ હોય છે. હવે એવું પણ થતું હોય છે કે રોજ વ્યાયામ શું કરવા કરવું? તો આયુર્વેદમાં દિનચર્યામાં વ્યાયામ લખેલો છે. એટલે તમે રોજ જો સ્નાન કરો છો, રોજ ભોજન કરો છો, રોજ મળપ્રવૃત્તિ માટે જાઓ છો, એમ રોજ વ્યાયામ કરવાનો છે. એના માટે કંઈ અલગ સમય નથી. ઘણીવાર એવું બી થતું હોય છે કે આજે મને સમય નથી મળતો સાહેબ મને વ્યાયામ કરવાનો. ત્યારે હું એમને પૂછતો હોય કે તમને નાહવાનો સમય મળે છે? જો તમે નાહવા માટે સમય કાઢતા હોય તો વ્યાયામ માટે બી સમય કાઢવો પડશે. હજુ કેટલાક વ્યાયામના લાભ બાકી છે જે આપણે આવતા ભાગમાં ચર્ચા કરીશું. ધન્યવાદ.